વાપરવું જરૂરી છે બધા ખેડૂતને.
હા, બરાબર.
આનાથી ફૂટ ને વૃદ્ધિનો વિકાસ, છોડનો વિકાસ સારો થાય છે. બંધારણ ને ફ્લાવરિંગ સારું લાગ્યું છે.
ફ્લાવરિંગમાં વધારો થયો. નમસ્કાર ખેડૂત મિત્રો, હું મિલન રૈયાણી આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
બરાબર છે.
આપણે આજે એક યુવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત આવ્યા છીએ. સૌપ્રથમ આપણે તેમનો પરિચય લેશું. રામ રામ.
રામ રામ.
તમારું નામ?
મનીષભાઈ દાસડિયા, કરણુકી,
તમારું ગામ કર્ણુકી, તાલુકો, જિલ્લો?
બાબરા, અમરેલી.
જિલ્લો અમરેલી. તો મનીષભાઈ, તો આ જે તુવેરની અંદર તમે ICL ના કયા ખાતરનો તમે ઉપયોગ કર્યો છે?
ICL નો અમે સ્ટાર્ટર ઉપયોગ કર્યું છે.
સ્ટાર્ટરનો આમાં છંટકાવ કરેલ છે, તો એમનાથી તમને આ તુવેરની અંદર શું આમાં ફેરફાર દેખાણા હતા?
અમારે આમાં વધ પકડી અને ફૂટ વધારે પડેલી છે.
બરાબર બરાબર. તો બીજા ખેડૂત મિત્રોને એમની તુવેરની અંદર આ જે ખાતરનો તમે અનુભવ કર્યો એનો તમે શું આમાં ભલામણ કરશો વિડીયો દ્વારા?
વાપરવું જરૂરી છે બધા ખેડૂતને.
હા, બરાબર,
આનાથી ફૂટ ને વૃદ્ધિનો વિકાસ, છોડનો વિકાસ સારો થાય છે.
સારો થાય છે, બરાબર છે.
હમ.
તો એના પછી બીજા કયા ગ્રેડનો ઉપયોગ કર્યો હતો?
બીજું અમે ICL નું બુસ્ટરનો ઉપયોગ કર્યો.
હમ એનાથી તમને શું ફેરફાર લાગ્યા હતા?
એમાંથી અમે ફૂલનો વિકાસ, શીંગું અને ફૂટ ને બધું સારું દે.
બુસ્ટરથી એટલો ફેર પડ્યો, બરાબર.
હા, બુસ્ટરથી શીંગુનું બંધારણ ને ફ્લાવરિંગ સારું લાગ્યું છે.
બીજા તમને શું ફેરફાર જોવા મળ્યા? ફ્લાવરિંગમાં વધારો થયો, બરાબર છે.
હા,
તો બીજા ખેડૂત મિત્રોને તમે આપણે જે આ તમે બે ગ્રેડનો અત્યારે છંટકાવ કર્યો છે, બરાબર છે, હજી આના પછીના બે ગ્રેડ એટલે ICL ના શેડ્યુલ મુજબ હજી બે ગ્રેડ બાકી છે. આ બે આ બે ગ્રેડનો તમને અનુભવ શું રહ્યો?
ICL નું તમામ પ્રોડક્ટ વાપરવી ખેડૂતને જરૂરી છે.
બરાબર. અને બીજા નંબરમાં આપણે જે જે આમાં ICL ના બીજા કયા ખાતરનો ઉપયોગ કર્યો હતો?
પોલીસલ્ફેટનો અમે પચીસ કિલોમાં બેગ આવે.
પ્રીમિયમ.
બરાબર છે. પોલી પોલીસલ્ફેટ પ્રીમિયમ દાણાદારનો તમે આમાં ઉપયોગ કરેલ છે પાયાની અંદર, બરાબર છે.
હા હા,
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો મનીષભાઈએ એમની તુવેરની અંદર ICL polysulphate ઉપરથી સ્ટાર્ટર અને બીજા નંબરમાં બુસ્ટર, આ ત્રણ ખાતરનો હજી અત્યારે ઉપયોગ કર્યો છે. હાલ એમની અત્યારે તુવેરના ફિલ્ડની વિઝિટે છીએ. તમે અત્યારે ફ્લાવરિંગ અને અત્યારે જે ફ્લાવરિંગમાંથી ફ્રૂટનું જે સેટિંગ છે એ તમે જોઈ શકો છો. અત્યારે તમારે કેટલા વીઘાની વાવેતર છે આ તુવેર?
એકસો ને ત્રીસ વીઘાની.
એકસો ત્રીસ વીઘાનું અત્યારે વાવેતર છે. તો ખેડૂત મિત્રો, આપણી યારે આપણા ડીલરે આપણી જોડે જ છે, તો આપણે તેમને પણ પૂછીએ કે અત્યારે એનું રિઝલ્ટ કેવું લાગ્યું. તમે વિડીયો દ્વારા જણાવો કે તમને શું આમાં અત્યારે લાગ્યું?
મારું નીલકંઠ એગ્રો રાજકોટ છે, અશોકભાઈ ઝડફિયા મારું નામ છે.
બરાબર, ઓકે
આ મારા કસ્ટમર બે વર્ષ છે મનીષભાઈ.
ઓકે. મનીષભાઈ,
અને આઈસીએલનું પોલીસલ્ફેટ મેં ગયા વર્ષે એને વપરાવેલું હતું અને આ વર્ષે વપરાવેલું છે વીઘે, બરોબર.
ઓકે, હા, ઓકે,
અને આ જે સ્ટાર્ટર છે એ પહેલો રાઉન્ડ જેને મેં એને આપ્યો હતો એનું ફ્રૂટ અને
હા હા,
ફ્રૂટ અને બધી રીતે ફ્લાવરિંગથી ચાલુ થયું. બુસ્ટર બેસી બીજી વાર એને માર્યું. રેડી?
ઓકે, હા
એનાથી એને જો નવો ફ્લાવરિંગ એ ચાલુ છે અને બીજું આવતું જાય છે, નીચેથી ફૂટે બેસતી જાય છે.
હા બરાબર. ફૂટ અને ફ્લાવરિંગ એક નંબર થયું એમ ને?
જો આ હમ આ નવું નવું ફ્લાવરિંગ એ ચાલુ છે.
હા બરાબર છે.
ટૂંકમાં આ જે ICL ગ્રેડ છે ને એ સ્ટાન્ડર્ડ છે, એમાં કાંઈ ઘટતું જ નથી.
હા હા ઓકે ઓકે ઓકે
અને બીજા ખેડૂત વાપરે એમાં શ્યોર વસ્તુ છે, એમાં કાંઈ ઉપાધિ જેવું છે જ નહીં.
હા હા તો બીજા ખેડૂત મિત્રોને તમે આ મનીષભાઈ અને એનો તમને અનુભવ જે જાણવા મળ્યો, બરાબર છે. તમે પણ તમારા તુવેરની અંદર ICL ના શેડ્યુલ મુજબ ખાતરોનો તમે ઉપયોગ કરી શકો છો. મનીષભાઈ, આભાર તમારો.
Thank you.